વહેંચાયેલું છે. જગતની અંદર જ્યારે આ પિક્ચર જેવું કાંઈ હતું નહીં, હા, ત્યારે જ્યારે આપણે પહેલો અધ્યાય વાંચીએ નાટ્યશાસ્ત્રનો, ત્યારે ખ્યાલ આવે કે ઇન્દ્ર વગેરે દેવોને જિજ્ઞાસા થઈ કે ભાઈ કાંઈક આપણી પાસે એવું આવે કે યુદ્ધ વગેરે જીતી ગયા પછી ખાલી સમય હોય ત્યારે આપણે નાટ્યશાસ્ત્ર, બરોબર, કાંઈક એવું કરીએ કે ભાઈ અમારો સમય જે છે પસાર થાય. એટલે બધાએ બ્રહ્માજીને પ્રાર્થના કરી. બ્રહ્માજીને પ્રાર્થના કર્યા બાદ એમણે ભરત મુનિ જે છે એમને પ્રાર્થના કરી અને ભરત મુનિ જે છે એમણે બધા નર્તકો, નાટ્યકારો જે હતા, નટ વગેરે, એને ભેગા કરી અને બધા જ જે સાધનો, સંગીતના સાધનો યોજન કરી અને પહેલી વાર જગતની અંદર નાટ્યશાસ્ત્ર આવ્યું. નાટ્યશાસ્ત્રમાં કેવું કે એનું માપ હોય છે, બધે બધી ચોખવટ છે એકદમ, જે આપણે કદાચ ઘણીવાર પડદા ઉપર જો નાટક જોતા હોય ને તો પણ આપને ખ્યાલ આવે કે એનું પણ એક સરસ મજાનું આયોજન હોય છે, વચ્ચે એક સરસ મજાનો સ્તંભ હોય છે, એની પણ પૂજા કરવામાં આવે છે અને ત્યારબાદ કોઈ નાટક શરૂ થતું હોય છે. તો જગતમાં સર્વપ્રથમ આ નાટ્યશાસ્ત્ર આવ્યું છે. અને આજે પણ મોટા મોટા જે અભિનેતાઓ હોય, જે સારી કળા કરવા માંગે છે, એ પહેલાં નાટ્યશાસ્ત્રનો અભ્યાસ કરે છે, ત્યારબાદ તેઓ અભિનય કળાની અંદર પાવરતા બને છે, સારા બને છે. અસ્તુ અગ્રે અસ્માકમ છાત્રઃ વર્તતે પ્રસાદઃ આશીષઃ, સ આગમિષ્યતિ એવં સુભાષિतं વદિષ્યતિ. પ્રસાદઃ આશીષઃ.
નમસ્તે, મમ નામ આશીષ અસ્તિ. અહં નવ નવ્ય નવમ્યા કક્ષાયાં પઠામિ. અધુના સંસ્કૃત સુભાષિત વદતિ. કામ ક્રોધ અરુ સ્વાદ લોભ સંગારહિ ક્રોતુ કહી અહીં સેવન નિંદ્રાહિ વિદ્યાર્થી આઠો તજે. આ શ્લોકમાં કહેવામાં આવ્યું છે કે વિદ્યાર્થી આ આઠ ચીજોથી બચવું જોઈએ. કામ, ક્રોધ, સ્વાદ, લોભ, શૃંગાર, મનોરંજન, ભોજન અને નીંદ, આ બધાને ત્યાગ કરવું જરૂરી છે. અસ્તુ, જય હિન્દ, જય.